બનો ધન કુબેર, કરો ધનની પ્રાર્થના. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્યું છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. હું દરેક મુશ્કેલીને સ્વીકાર કરી તેને વિજયના રસ્તે વિશ્રામ સ્થળ માનું છું અને અહીંથી બીજા અવસરોને તપાસું છું. હું વિચારવા માટે સમય કાઢું છું. મારા પુરુષાર્થથી મારી પ્રતિભા વધારે સમૃદ્ધ થાય છે. હું જીવનમાં થઈ રહેલા બદલાવથી ખુશ છું. હું કાયરતા છોડી વીર બન્યો છું અને મારા ક્ષેત્રમાં હું ઉચ્ચ ચીજો સમાજને આપું છું. મારે જે ચીજની જરૂર હોય છે તે બ્રહ્માંડ પાસેથી માંગુ છું અને બ્રહ્માંડ મને સહજતાથી આપે છે. હું સામાજિક વહેણ અને પારંપરિક બુદ્ધિમત્તાને નજરઅંદાજ કરી વહેણની વિરુદ્ધ તરી શકું છું. આના માટે હું અથાગ પ્રયત્નો કરું છું. હું ખુશી અને આત્મવિશ્વાસ સાથે આગળ વધું છું. હું જાણું છું કે મારા ભવિષ્યમાં બધું સારું છે. હું દુનિયાની ખાસ જરૂરિયાતોને જાણી શકું છું અને જરૂરિયાતોને દરેક વ્યક્તિને પ્રાપ્ત કરાવી આપવા કટિબદ્ધ રહું છું. હું દુનિયાને નવીન સર્જનાત્મક ભેટ આપી શકું તેમ છું અને આપીશ. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. હું મારા સપનાને પૂરા કરવા માટે ક્યારે કોઈ બહાના ચલાવતો નથી. મને પૂરો વિશ્વાસ છે કે હું મારા સ્વપ્નોને પૂરા કરી શકું છું. હું જાણું છું અને માનું છું કે હું મારા ભાગ્યનો નિર્માતા છું. હું નિશાન ચૂકી જતા જાતને માફ કરું છું અને હંમેશા ઊંચા નિશાન તાકું છું. હું જાણું છું અને માનું છું કે ધનકુબેર બનવાનો મારો હક છે અને હું ધનકુબેર પણ બની શકું છું. આ વિચારોને વારંવાર હું મારા માનસ પટલ પર લાવતો રહું છું, જેના કારણે મારા જીવનમાં લગાતાર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવતી રહે છે. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે.
હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્યું છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. હું અમીરોનો આદર અને સન્માન કરું છું તેમજ તેમની દોલતથી હંમેશા ખુશ રહું છું. હું જાણું છું કે ધન વિનિમયનું પ્રતીક છે. આ બધાની આઝાદીનું પ્રતીક છે. મારા રાજ્ય અને રાષ્ટ્રની આર્થિક તંદુરસ્તીનું પ્રતીક છે. હું મારા રાજ્ય અને રાષ્ટ્રના વિકાસમાં મોટું યોગદાન આપું છું. મને ધન કમાવવાના માર્ગે મારા આંતરિક ઉલ્લાસ અને આનંદમાં વધારો થાય છે. મારા જીવનમાં ધન મુક્તતાથી પ્રવાહિત થાય છે અને મને સમૃદ્ધ જીવન, ખુશી, આરોગ્ય અને આઝાદી પ્રદાન કરે છે. ધન માટે મારી સદ્ભાવના અને દોસ્તી દિન પ્રતિદિન વધતી જાય છે. આ ખૂબ સારી બાબત છે. મારા માટે ધનવાન બનવું આસાન છે. મારા માટે ધનની વૃદ્ધિ કરવી પણ આસાન છે. હું મારા મનની અનંત ઉર્જાથી ધનની ઉર્જાને આકર્ષે છું. હું ધનને પ્રેમ કરું છું. હું ધનના સદુપયોગથી મારી તેમજ અન્યોની ખુશીને વધારે મહત્વ આપું છું. હું દરેકને બિનશરતી પ્રેમ અને ક્ષમા આપું છું. હું એવી રીતે જીવન બનાવું છું કે મારું જીવન જોવાનો મને આનંદ આવે છે. મારી પાસે બધા દિવ્ય વિચાર અને ક્રિયાઓ છે. તેમજ હું મહત્વપૂર્ણ છું.